નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કવા હરિકૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. જ્યારે તમે આ વિડીયો સાંભળવા કે જોવા બેસો ત્યારે એક નમ્ર અપીલ છે કે તમારી ટેક્સ્ટ બુક અને પેન્સિલ સાથે રાખો, બરાબર? આ માત્ર તમારે હેડફોન દ્વારા સાંભળવાનું છે, બાકી તમારે જોવાનું તમારી ટેક્સ્ટ બુકમાં જ છે અને મારા દ્વારા જે સૂચના આપવામાં આવે એ મુજબ તમારે તમારી બુકની અંદર અંડરલાઇન કરવાનું છે. અમુક એવા ઉદાહરણ આપું તો એ ઉદાહરણ એ મુદ્દામાં તમારે ટૂંકામાં નોટેટ કરી રાખવાનું, નોંધ કરી રાખવાની, જેથી કરીને જ્યારે તમે રિવિઝન કરવા બેસો ત્યારે તમારે મોબાઈલની જરૂર પડશે નહીં. માત્ર એ પુસ્તકમાં જ તમે જે અંડરલાઇન કરી હોય, અમુક ઉદાહરણ આપ્યા હોય જેની તમે ટૂંકમાં નોંધ કરી હોય, એટલું તમે વાંચશો તોય તમને આખું ક્લિયર થઈ જશે. અને જરૂર લાગે તો ફરીથી આ પાછો વિડીયો તમારે સાંભળી લેવો. ગયા લેક્ચરમાં આપણે દોરવણીની લાક્ષણિકતાઓ જોઈ હતી. આજે આપણે દોરવણીનું મહત્ત્વ સમજવા જઈ રહ્યા છીએ. જો લાક્ષણિકતા અને મહત્ત્વમાં બહુ લાંબો તફાવત રહેતો નથી, એટલે તમને ક્યારેક આ મુદ્દા તમે જુઓ ત્યારે એમ થાય કે આવું તો લાક્ષણિકતામાં આવી ગયું, મહત્ત્વમાં એની જ આવે છે, બધું ભેગું થઈ જાય છે, તો એમાં કદાચ મુદ્દા આડાવડા થઈ જાય. આપણે પહેલી પ્રાયોરિટી એ આપવાની કે બુક મુજબ જેમ મુદ્દા છે એમ જ રહે. છતાં પણ જો એના મુદ્દા આડાવડા થઈ જાય તો એ કંઈ ગભરાવાની જરૂર નથી, બરાબર? કારણ કે એની લાક્ષણિકતાઓ એક પ્રકારનું એનું મહત્ત્વ હોય જ છે. પણ પહેલી પ્રાયોરિટી આપણે ચોપડી મુજબ જ લખવાનો પ્રયત્ન કરીશું. તો આપણે જોઈએ કે આગળ આપણે જોયું કે ધંધાની સફળતાનો મહત્ત્વનો આધાર કેના ઉપર છે? કર્મચારીઓ ઉપર, બરાબર? અને કર્મચારીની કાર્યક્ષમતાનો આધાર કેના ઉપર છે? દોરવણી ઉપર. એટલે કે દોરવણી દ્વારા જ કર્મચારીઓને પ્રોત્સાહન કરી અને તેના કાર્યોનું નિરીક્ષણ કરી શકાય છે અને જો જરૂરી લાગે તો આપણે તેને યોગ્ય માર્ગદર્શન આપીએ છીએ અને આના દ્વારા આપણે છે એ ધંધાનો જે ધ્યેય આપણે ધાર્યો છે તે આપણે હાંસિલ કરી શકીએ છીએ. તો આથી સંચાલનની પ્રક્રિયાના વિવિધ કાર્યોમાંનું એક દોરવણીનું કાર્ય એ કંઈક વિશિષ્ટ મહત્ત્વ ધરાવે છે. એ ક્યાં છે તો આપણે એના વિશે સમજીએ. પહેલું વહેલું મહત્ત્વ આવે છે કાર્યક્ષમતામાં વધારો. વ્યવસ્થા તંત્ર કાર્યક્ષમ ત્યારે જ બને કે જ્યારે તેમાં કામ કરતા કર્મચારીઓને વિભાગીય કાર્યો વિષયક યોગ્ય દોરવણી આપવામાં આવે. એટલે કે જે વિભાગમાં જે કર્મચારીઓ કામ કરતા હોય એ મુજબ એને જો યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તો તે વિભાગના કાર્યક્ષમ કર્મચારીઓ બની શકે છે.
દોરવણીના કારણે કર્મચારીઓ પોતાના કાર્ય, સત્તા અને જવાબદારીની સ્પષ્ટતા થાય છે અને તેથી જ તેની કાર્યક્ષમતામાં વધારો થાય છે. કે દોરવણી આપવાથી એને જે કંઈ પણ મૂંઝવણ હોય એની દૂર થઈ જાય છે. એને ક્યાં કામ કરવા, કેવી રીતે કરવા, બધી એને સ્પષ્ટ માહિતી થઈ જાય છે. આથી એ પોતાના કાર્ય વિશે જાણી શકે છે, એને શું સત્તા આપવામાં આવી છે, એને શું જવાબદારી આપવામાં આવી છે તેના વિશે એ વાકેફ થાય છે. તો આ મુદ્દામાં તમારે અહીં અંડરલાઇન કરો કે કર્મચારીઓને વિભાગીય કાર્ય વિષયક યોગ્ય દોરવણી આપવી અને કાર્યક્ષમતામાં વધારો. ક્લિયર? તો આમાં તમારે યાદ રાખવા માટે આવી રીતે યાદ રાખી શકો કે જે તે વિભાગમાં કામ કરતા કર્મચારીઓને વિભાગીય મુજબ દોરવણી આપવામાં આવે છે અને આથી તેની કાર્યક્ષમતામાં વધારો થાય છે. બીજું છે કાર્યક્ષમતાનું વિશ્લેષણ. દોરવણી દ્વારા કર્મચારીઓનું કાર્યનું વિશ્લેષણ કરવામાં આવે છે અને તેમના કાર્યનું મૂલ્યાંકન કરવામાં આવે છે. દોરવણી પ્રમાણે કર્મચારીઓએ કાર્ય કર્યું છે કે નહીં, કેટલા પ્રમાણમાં કર્યું છે, તેની કાર્યક્ષમતામાં કેટલી વધી છે વગેરે બાબતોનું એનું વિશ્લેષણ અને મૂલ્યાંકન થઈ શકે છે. એટલે કે કર્મચારીઓને જે કંઈ પણ દોરવણી આપવામાં આવે છે, આપણે દોરવણી તો આપી દીધી, પછી એ મુજબ એને જે કામકાજ કર્યું છે એ કામકાજ મુજબ તેનું વિશ્લેષણ અને મૂલ્યાંકન કરવાનું. તો કેવી રીતે? તો કે જે પ્રમાણે દોરવણી આપી હતી એ મુજબ તે કર્મચારીએ તે કામ કરેલું છે, હા કર્યું છે તો કેટલા પ્રમાણમાં કર્યું છે, પહેલાં કરતાં એની કાર્યક્ષમતામાં કાર્ય ઝડપમાં સુધારો થયો છે કે નથી થયો, થયો છે તો કેટલો થયો છે, આવી રીતે તેનું અલગ અલગ વિશ્લેષણ કરીને એનું મૂલ્યાંકન કરવામાં આવે છે. તો આ મુદ્દામાં તમે આની નીચે અંડરલાઇન કરજો, કાર્યનું વિશ્લેષણ કરવામાં આવે છે. પછી લખો દોરવણી પ્રમાણે કાર્ય કર્યું છે કે નહીં, કેટલા પ્રમાણમાં કર્યું, કાર્યક્ષમતા કેટલી વધી અને વિશ્લેષણ અને મૂલ્યાંકન. એટલે તમે આવી રીતે યાદ રાખી શકો કે દોરવણી દ્વારા કર્મચારીઓનું કાર્યનું વિશ્લેષણ કરવામાં આવે છે અને દોરવણી પ્રમાણે જે તે કર્મચારીઓએ તે કામ કર્યું છે કે નથી કર્યું, કર્યું છે તો કેટલા પ્રમાણમાં કર્યું છે, તેની કાર્યક્ષમતા વધી છે કે નથી વધી, આવી રીતેનું વિશ્લેષણ અને મૂલ્યાંકન કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો આવે છે કર્મચારીઓને પ્રોત્સાહન. જો દોરવણીના કારણે જે તે કર્મચારીઓને ચોક્કસ એક કાર્ય પદ્ધતિ મળે છે અને જે કંઈ પણ એકમના નીતિ નિયમો છે એનાથી વાકેફ થાય છે. આથી તેની તમામ મુશ્કેલીઓ જે દ્વિધાઓ હોય તે બધી દૂર થઈ જાય છે, જેને કારણે તેમને કાર્ય કરવાનું પ્રોત્સાહન મળે છે. તો આમાં તમે આની નીચે અંડરલાઇન કરજો કે કર્મચારીઓને યોગ્ય કાર્ય પદ્ધતિ, નિયમોથી વાકેફ, દ્વિધાઓ દૂર કરી શકાય અને પ્રોત્સાહન મળે છે. હવે જો તમને જે કાંઈ પણ આપણે એક સિમ્પલ એક ઉદાહરણ લઈએ. અહીં અમુક તમને જે ઉદાહરણ આપું છું ને એ તમને સમજણ માટે આપું છું, પણ જ્યારે તમે બોર્ડમાં પેપર લખો, બરાબર, ત્યારે તમે જે ઉદાહરણ આપો તો એ ધંધાકીય એકમના આપવા. અહીં તમને જે આપું એ તમારી પ્રેક્ટિકલ લાઈફમાં તમે જે અનુભવતા હોય એના આધારે હું તમને ઉદાહરણ આપતો હોય, જેથી કરીને તમે મુદ્દાને સમજી શકો. પણ જ્યારે એક્ઝામ આપ આપવા બેસીએ ત્યારે તમારે ધંધાકીય એકમને ધ્યાનમાં રાખીને એવા જ ઉદાહરણો આપવા. અહીં તમને એવું કહેવામાં, દાખલા તરીકે તમે કોઈ પણ નવી સ્કૂલમાં જાઓ, બરાબર, ત્યારે પહેલો દિવસ હોય ત્યારે તમને સહેજ ગભરાહટ હોય, ત્યાં કેવો માહોલ છે, એ સ્કૂલના નિયમો કેવા હશે, દીદી ગુરુજી કેવા હશે, એટલે પહેલી તમને ગભરાહટ હોય, બરાબર. તો સેમ ટુ સેમ પછી જેમ જેમ તમે સ્કૂલે આવો છો તેમ તેમ તમને બધા તમારી મિટિંગો યોજાય, બરાબર. પછી એચઓડી દ્વારા એનું માર્ગદર્શન આપવામાં આવે, સ્કૂલના નીતિ નિયમોથી વાકેફ કરવામાં આવે, દીદી ગુરુજી સાથે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે અને ધીરે ધીરે તમે સ્કૂલના માહોલમાં ઢળી જાઓ છો. પછી તમને સ્કૂલમાં આવવામાં ગભરાટ થતી નથી. તો સેમ ટુ સેમ આવું ધંધાકીય એકમમાં પણ આવું જ થાય છે કે જ્યારે ધંધાકીય એકમમાં કોઈ કર્મચારી કામ કરતા હોય તો એ લોકોને ઘણા બધા પ્રશ્નો હોય કે આ એકમમાં કેવા નિયમો હશે, કેવી રીતે કામ કરવાનું હશે. પણ જેમ જેમ એ લોકોને તાલીમ અપાતી જાય, જરૂરી માર્ગદર્શન મળતું જાય, તો આવી રીતે એની પણ જે અમુક બધી દ્વિધાઓ છે, મુશ્કેલીઓ છે એ દૂર થાય છે અને પછી તેને કામ કરવામાં એને પ્રોત્સાહન પ્રાપ્ત થાય છે. ચોથું છે અસરકારક આયોજન. ધંધાકીય એકમના બધા જ કાર્યોનું આયોજન કોઈ એક વ્યક્તિ દ્વારા શક્ય નથી. આયોજન કરનાર અધિકારી મદદનીશો દ્વારા જરૂરી માહિતી ભેગી કરે છે અને આયોજન બનાવે છે. આયોજન દ્વારા નિર્ધારિત કરેલા ધ્યેયને પાર પાડવાનું કાર્ય દોરવણી દ્વારા થાય છે. આપણને બધાને ખબર છે કે મારે આયોજન બનાવવું હોય તો એકલા હાથે ક્યારેય બનાવી શકાતું નથી, કારણ કે આયોજન ક્યારે શક્ય બને કે આપણી આગળ બધી સચોટ માહિતી હોય તો જ. અને જો આ માહિતી ભૂલ ભરેલી હશે તો આપણું આયોજન પણ કેવું થશે? નિષ્ફળ થશે, કારણ કે તે બન્યું હોય ખોટી માહિતીના આધારે, એટલે આપણું આયોજન પણ જ ખોટું બનેલું હોય છે. તો જ્યારે આયોજન બનાવવામાં આવે ત્યારે અલગ અલગ વિભાગના અધિકારીઓની બધાની મદદ લેવામાં આવે છે.
અને આના આધારે બધી માહિતી ભેગી કરવામાં આવે છે. ત્યારબાદ એનું આયોજન બને છે અને આયોજન જે બનાવ્યું છે એ મુજબ જો કાર્ય કરવા હોય તો એમાં ખાસ દોરવણીની જરૂર પડે છે. કારણ કે દોરવણી જ્યારે પણ કોઈ કર્મચારી આયોજન મુજબ કામ કરશે તો એની ઘણીવાર ઘણી બધી મુશ્કેલીઓ, કંઈ પ્રોબ્લેમ પડે તો ત્યારે તરત જ એનું માર્ગદર્શન આપવા માટે એક વ્યક્તિની જરૂર પડે છે, જેને આપણે દોરવણી આપનાર કહીએ છીએ. તો એનું ત્યાં ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે, બરાબર? એટલે જો તમારી દોરવણી વ્યવસ્થિત હશે તો તમે એક અસરકારક આયોજન બનાવી શકશો. તો આમાં આની નીચે અંડરલાઈન કરજો, અધિકારી મદદનીશો દ્વારા જરૂરી માહિતી એકત્રિત કરીને આયોજન ઘડે છે અને નિર્ધારિત કરેલા ધ્યેયને પાર પાડવાનું કાર્ય દોરવણી દ્વારા થાય છે. તો અહીં તમે આવી રીતે કહી શકો કે ધંધાકીય એકમમાં કોઈ એક વ્યક્તિથી આયોજન બનતું નથી. આથી આયોજન કરનાર કે આયોજન બનાવનાર વ્યક્તિને એના મદદનીશો, બીજા વ્યક્તિઓની જરૂર પડે છે. શું કામે? તો કે એની પાસેથી બધી માહિતી એકત્રિત કરવાની હોય અને ત્યારબાદ તેનું વિશ્લેષણ કરીને એ મુજબનું આયોજન બનાવવાનું હોય. હવે આયોજન બન્યા પછી અસરકારક બને તે માટે તેના ઉપર દોરવણી રાખવામાં આવે છે. એટલે કે તમારે જો અસરકારક આયોજન બનાવવું હોય તો તમારે દોરવણીની જરૂર પડશે, પડશે અને પડશે જ. પાંચમું છે અસરકારક વ્યવસ્થા તંત્ર. જેવી રીતે આપણે વાત કરી કે અસરકારક આયોજનની, તેવી જ રીતે જો આપણે અસરકારક વ્યવસ્થા તંત્ર જોતું હોય તો એમાં પણ દોરવણીની જરૂર પડશે. કેવી રીતે? તો કે દોરવણીના કારણે દરેક કર્મચારીને સત્તા અને જવાબદારીનો ખ્યાલ આવે છે. આ ઉપરાંત અધિકારીઓના હુકમો અને સૂચનાઓનું યોગ્ય પાલન તે રીતે થાય છે. તેથી સમગ્ર વ્યવસ્થા તંત્ર અસરકારક બને છે. અહીં જો દોરવણી આપવાથી શું થાય છે કે જે કાંઈ પણ ધંધાકીય એકમમાં કર્મચારી કામ કરે છે તેને આપણે આગળ આવ્યું હતું કે કાર્ય, સત્તા અને જવાબદારીથી વાકેફ થાય છે. તો અહીં જે કાંઈ પણ આપણે વ્યવસ્થા તંત્ર બનાવ્યું છે એમાં કામ કરતા કર્મચારીઓને એની કઈ સત્તા છે, એની કઈ જવાબદારી છે તેનાથી વાકેફ થાય છે અને એના અધિકારીઓના જે હુકમો અને સૂચનાઓ મળે છે એનું યોગ્ય પલે પાલન થાય છે. આથી ઓટોમેટિક વ્યવસ્થા તંત્ર તે કેવું બની ગયું છે? અસરકારક. તો આ મુદ્દામાં આપણે આની નીચે અંડરલાઈન કરશું કે કર્મચારીને સત્તા અને જવાબદારીનો ખ્યાલ, કર્મચારીને સત્તા અને જવાબદારીનો ખ્યાલ. તે પછી અધિકારીઓના હુકમો અને સૂચનાનું યોગ્ય રીતે પાલન.
અધિકારીઓના હુકમો અને સૂચનાનું યોગ્ય રીતે પાલન અને વ્યવસ્થા તંત્ર અસરકારક બને છે. ત્યારબાદ આવે છે છઠ્ઠો મુદ્દો, સંકલન અને સહકાર. દોરવણી દ્વારા કર્મચારીઓના કાર્યનું સંકલન સાધી શકાય છે. કર્મચારીઓના વ્યક્તિગત ધ્યેયને એકમના મુખ્ય ધ્યેય સાથે જોડવામાં આવે છે. આથી દોરવણી આપનાર નેતા અને તાબેદારોના કાર્યનું સંકલન થાય છે. અહીં જો શું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ કર્મચારીનો જે વ્યક્તિગત ધ્યેય છે, બરોબર, એનો ધ્યેયને આપણે એકમના ધ્યેય સાથે સાંકળે છે, એટલે કે બંનેનો ધ્યેય એકબીજા સાથે જોડી રાખવામાં આવે છે. એટલે એનાથી શું થાય છે કે જે દોરવણી આપનાર નેતા છે અને તેના તાબેદારો બંનેના કાર્ય શું થઈ ગયા? ભેગા. એટલે અહીં આપણે એવું કહી શકીએ કે દોરવણી દ્વારા સંકલન અને સહકાર થાય છે. કેનો? તો કે દોરવણી આપનાર અને તેના તાબેદારો, એટલે કે એની નીચે કામ કરતા કર્મચારીનો. ક્લિયર? તો આમાં આપણે આની નીચે અંડરલાઈન કરશું કે કર્મચારીઓના વ્યક્તિગત ધ્યેયને એકમના ધ્યેય સાથે જોડવા. કર્મચારીઓના વ્યક્તિગત ધ્યેયને એકમના ધ્યેય સાથે જોડવા. પછી દોરવણી આપનાર નેતા અને તાબેદારોના કાર્યોનું સંકલન. દોરવણી આપનાર નેતા અને તાબેદારોના કાર્યનું સંકલન. સાતમો મુદ્દો છે અંકુશનું કાર્ય. પહેલાં વહેલાં તો અંકુશનું કાર્ય એટલે સમજતા પહેલાં આપણે અંકુશ એટલે શું તે સમજીએ. અહીં આપણે એની ટૂંકમાં જ માહિતી લેશું, કારણ કે આગળના પાઠમાં આખો અંકુશ એક પાઠ આવે છે. ટૂંકમાં અંકુશ એટલે કોઈ કર્મચારી કાંઈ પણ ખોટું કાર્ય કરે છે તો ત્યારે ત્યારે એને રોકવા અને સાચા કાર્ય કરવા માટે એને પ્રોત્સાહિત કરવા, માર્ગદર્શન આપવું એટલે અંકુશ. તો અહીં જો દોરવણી આપવાથી કર્મચારીઓની કાર્ય અંગેની ભૂલો અને ખામીઓની શક્યતા ઘટે છે. તેથી નિર્ધારિત લક્ષ્યાંકો પ્રમાણે કર્મચારીઓ પાસેથી કામ મેળવવું સરળ સરળ બને છે અને આમ અંકુશનું કાર્ય અસરકારક બને છે. અંકુશની જરૂર ક્યારે પડે કે વધારે પ્રમાણમાં ભૂલ લેવું થતું હોય ત્યારે. આમ તો અંકુશની જરૂર દર વખતે હોય જ છે, પણ એનું પ્રમાણ ક્યારે વધે છે કે જ્યારે કર્મચારીઓમાં ભૂલનું પ્રમાણ વધતું હોય ત્યારે અંકુશનું કાર્ય ખૂબ વધી જાય છે. જેમ ભૂલો ઓછી એમ એનું કાર્ય ઓછું, એના ઉપર બોજ ઓછો રહે છે. તો અહીં આપણે જોયું કે દોરવણી આપવાથી શું થાય છે? તો કે કર્મચારીઓ છે એ નીતિ નિયમોથી, કાર્ય કરવાની પદ્ધતિથી, બધેથી વાકેફ જ હોય છે અને તેમને માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. તો આવું બધું કરવાથી એને ભૂલ થવાની શક્યતા કેવી રહે છે? ઓછી. અને ઓછી રહેવાથી એના લક્ષ્યાંકોને તે આસાનીથી પ્રાપ્ત કરી શકે છે. એટલે ઓટોમેટિક જે અંકુશ છે તે અસરકારક બની જાય છે. તો આની નીચે અંડરલાઇન કરજો કે કાર્ય અંગેની ભૂલો અને ખામીઓની શક્યતા ઘટે છે અને નિર્ધારિત લક્ષ્યાંકો પ્રમાણે કામ સરળ બને છે. રેડી? આઠમો મુદ્દો આવે છે કાર્ય જુસ્સામાં વધારો. દોરવણી આપવાથી કર્મચારીઓના કાર્ય પ્રત્યેનો અભિગમ બદલાય છે, રુચિ વધે છે. જ્યારે કોઈ અવરોધો ઊભા થાય તો કર્મચારીઓ તેનો ઉકેલ લાવી શકે છે. પરિણામે કાર્યનું જે સાતત્ય છે તે વધે છે, જેને કારણે કર્મચારીના જુસ્સામાં પણ વધારો થાય છે. અહીં તમને એક સિમ્પલ ઉદાહરણ આપું કે તમે જે કાર્ય કરતા હોય, બરાબર? હવે તમને તે કાર્ય વિશે કાંઈ પણ માહિતી જ નથી અને તમને ડાયરેક્ટ એ કાર્ય કરો એમ કે કે આ કાર્ય તમારે કરવાનું છે, તો તમને એટલું કાર્ય કરવામાં મજા આવશે નહીં. પણ જો એ કાર્ય તમને વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવે, શીખડાવવામાં આવે અને પછી તમને એ કાર્ય કરવામાં આવ કહેવામાં આવે, તો એ કાર્ય કરવામાં તમને એક સંતોષ થશે, પ્રોત્સાહિત થશો કે ના, હવે મને થોડું થોડું આવડે છે, લાવ હજી આમાં થોડુંક હું સારું મારી રીતે કરું, જરૂરી જણાય તો આપણને શીખડાવવાળા બેઠા જ છે. તો એવું જ સેમ ટુ સેમ ધંધાકીય એકમમાં હોય છે કે દોરવણી આપનાર છે તે તેના કર્મચારીઓને બધી તાલીમ આપે છે, જેથી કરીને એને કંઈ મુશ્કેલી રહેતી નથી અને બધી તાલીમ આપવાથી એ એના કાર્ય પ્રત્યે સજાગ થાય છે અને આથી તેને તે કામ કરવામાં રુચિ વધે છે, રસ વધે છે અને તે દિલ દઈને કામ કરવા માટે પ્રેરિત થાય છે. આથી તેના કાર્ય કરવામાં એ પ્રોત્સાહન આવે છે, એના જુસ્સામાં વધારો થાય છે. તો આમાં આની નીચે અંડરલાઇન કરજો કે કર્મચારીઓના કાર્ય પ્રત્યેનો અભિગમ બદલાય છે. શું કામ બદલાય? તો કે એને બધા દોરવણીથી એ કાર્ય પ્રત્યે વાકેફ થાય છે, એટલે જે એને ન ગમતું કામ હોય એ હવે એને કામ ગમવા માંડે છે. એટલે એને જે અભિગમ હતો, જે ડર હતો એ દૂર થાય છે. પછી અંડરલાઇન કરજો, રુચિ વધે છે, અવરોધો ઊભા થાય તો ઉકેલ લાવી શકે છે.
બરાબર? અવરોધો ઊભા થાય તો ઉકેલ લાવી શકે છે. પછી છેલ્લો મુદ્દો છે વિચલનોની શોધ. નિર્ધારિત ધ્યેય પ્રમાણે જ કાર્ય થાય છે કે નહીં તેનું દોરવણી દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે, જેથી કરીને અનિચ્છનીય વિચલનો પ્રાથમિક તબક્કામાં જ શોધી શકાય છે અને પ્રાથમિક તબક્કામાં જ વિચલનો યોગ્ય પગલાં લઈ નિયંત્રિત કરી શકાય છે. અહીં વિચલન એટલે બીજું કાંઈ નહીં પણ કાર્ય કરવામાં આવતા અવરોધો. ઘણીવાર એવું હોય કે આપણે કાર્ય કરવું હોય પણ કંઈક એવા અવરોધો આવી જાય છે જેને કારણે આપણે વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકતા નથી. તો આ વિચલનો એ દોરવણી દ્વારા જ અટકાવી શકાય છે. કઈ રીતે? તો કે દોરવણીનું કાર્ય શું છે કે જ્યારે એ કામ કરતા હોય, બરાબર, ત્યારે એ લોકોને કાંઈ પણ મુશ્કેલી કે એવું કાંઈ પડતું હોય તો એ મુજબ એ લોકોને માર્ગદર્શન આપવામાં આવે છે. એની જે ભૂલ થાય છે તે ત્યાં ને ત્યાં અટકાવી દેવામાં આવે છે, એટલે એ ભૂલ આગળ વધી શકતી નથી. તેટલા માટે અહીં કહેવામાં આવ્યું કે પ્રાથમિક તબક્કામાં જ દોરવણી માટે નિયંત્રિત પગલાં લઈ એને કાબૂમાં લઈ શકાય છે. તો તમે આની નીચે અંડરલાઈન કરજો કે ધ્યેય પ્રમાણે જ કાર્ય થાય છે કે નહીં તેનું નિરીક્ષણ. ધ્યેય પ્રમાણે કાર્ય થાય છે કે નહીં તેનું નિરીક્ષણ. ત્યારબાદ અનિચ્છ અનિચ્છનીય વિચલનો પ્રાથમિક તબક્કામાં જ શોધવા, બરાબર, અને વિચલનોને યોગ્ય પગલાં લઈ નિયંત્રિત કરવા. વિચલનોને યોગ્ય પગલાં લઈ નિયંત્રિત કરવા. તો મિત્રો, આ બધી હતી દોરવણીનું મહત્ત્વ. આપણે એના મુદ્દાને એકવાર ટૂંકમાં રિવાઇઝ કરી લઈએ. પહેલો મુદ્દો છે કાર્યક્ષમતામાં વધારો, બીજું છે કાર્યક્ષમતાનું વિશ્લેષણ, ત્રીજું કર્મચારીઓને પ્રોત્સાહન, ચોથું અસરકારક આયોજન, પાંચમું અસરકારક વ્યવસ્થાતંત્ર, છઠ્ઠું સંકલન અને સહકાર, સાતમું અંકુશનું કાર્ય, આઠમું કાર્ય જુસ્સામાં વધારો અને નવમું વિચલનોની શોધ. તો અહીં આપણે આ દોરવણીના મહત્ત્વ પૂરા કર્યા. હરિઓમ અસ્તુ.